થઈને પૂજા
વાહ વાહ.
રાજ મને લાગ્યો, રાજ મને લાગ્યો, રાજ મને લાગ્યો કસુંબીનો, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
એ હમીરસિંહ ગોહિલ પણ કીધું હતું કે આજના દિવસ સુધી કોઈને હું આ મંદિરમાં નહીં પ્રવેશ કરવા દઉં એ કહે. અને કથા તો એવી છે કે એ જફર ખાન સૈન્ય લઈને આવ્યા હતા અને આ હમીરસિંહ ગોહિલ ખાલી બસો માણસોનું સૈન્ય લઈને ગયેલા, બસોનું સૈન્ય હતું. અને ભેગો એક વેગડો ભીલ પણ હતો. વેગડો ભીલ, વિચાર કરો, ભીલે પણ યુદ્ધ કર્યું છે, નામ હતું વેગડો ભીલ. અને એનો હમીરસિંહ ગોહિલનો મસ્તક કપાઈ ગયું ને ધડ લડ્યું છે. સૂર્યાસ્ત સુધી કોઈ એ દુશ્મનોને મંદિરમાં પ્રવેશ કરવા દીધો થયો, મસ્તક કપાઈ ગયું અને ધડ લડ્યું છે. એવા
જેના માથા પડ્યા ને ધડ લડ્યા રંગાયા કસુંબીને રંગ, રાજ રંગાયા કસુંબીને રંગ. જેને પાળિયા થઈને પૂજા
જય હો.
રાજ મને લાગ્યો, મને લાગ્યો, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો.
વાહ વીરભાઈ, હમણાં જ અત્યારે વીરભાઈ કસુંબીનો. આવા તો આવા તો અનેક સુવીરોની કથા છે જેને ધર્મ માટે પોતાનું બલિદાન આપી દીધું, બલિદાન. અને અત્યારે જેના પારિયા થયા છે, પારિયા. અરે પારિયો થઈને પૂજાવું છે મારે, એ છે મારે ઠાકોરજી નથી થવું એ કહે, મારે ભગવાન નથી બનવું. મને માણસો વર્ષમાં ખાલી એકવાર બસ આવી અને સિંદૂર લગાવી જાય ને તો એ ભય થઈ જવું છે. મારે ધર્મ માટે, અરે માટે ગામ, દીકરી માટે, ભાણેજ માટે, બ્રાહ્મણ માટે, ગાયો માટે મારું શરીર જો કામ આવી જાય ને તો એનાથી કોઈ મોટી વસ્તુ નથી કે. અને અત્યારે ગામડે ગામડે આપણે પારિયા જોઈએ છીએ, એના ઇતિહાસો આપણે સાંભળીએ છીએ કે જેના મસ્તક કપાઈ ગયા, ધડ લડ્યા. આપણી બાજુમાં જ વણેશ્વર દાદા દાદા વેણુ આડેહથી આગળ ગાયોને ખાતર લગ્નની ચોરીએ ત્રણ ત્રણ ફેરા ફરી ચૂક્યા હતા અને ચોથા ફેરે આવી અને કહે છે કે અરે વીર વછરાજ, મારી દેવલને દુષ્ટો એ ગાયોને લઈ ગયા છે. અને એ સમયે તલવારથી પોતાની છેડા છેડીને કાપી અને ગાયોની પાછળ નીકળી ગયા એ વીર વછરાજ, જેને આપણે દાદા વાસડા કહીએ છીએ. આવા અનેક ઇતિહાસ છે વાગડમાં, તો એક નહીં અનેક ઇતિહાસો છે. અને એ ગાયોને પાછી લઈ આવ્યા. એમાં બધી ગાયો આવી પણ એક દેવલ નામની ગાય ના આવી હો. ત્યારે ઓલી ચારણની દીકરી કહે કે વીર વછરાજ, મારી દેવલ પાછી નથી આવી. અને એને લેવા માટે જાય છે. ત્યારે કથા એવી છે કે દુશ્મનો દ્વારા એનું મસ્તક કપાઈ ગયું છે, પણ ધડ લડ્યું છે. બોલો કેટલા કિલોમીટર સુધીથી એ વેણુથી માંડીને શેર રણમાં વચોવચ સુધી એ ધડ લડતું લડતું ગયું છે. એવા ઇતિહાસ છે. મસ્તક કપાઈ ગયા અને ધડ લડ્યા છે, એટલે આપણે એને યાદ કરીએ છીએ.
ગળદ મારે જેના માથડા મહાદેવા, ગળદ મારે જેના માથડા મહાદેવા, પાળિયા
થઈને પૂજા મારે ઠાકોરજી નથી ખાવ, મારે ઠાકોરજી નથી ખાવ.
ગળવૈયા ગળદ મારે જેના માથડા મહાદેવા, ગળદ મારે જેના માથડા મહાદેવા, પાળિયા થઈને
ઠાકોરજી નથી ખાવ, મારે ઠાકોરજી નથી ખાવ.
ગળવૈયા.
છત્રપતિ શિવાજીને યાદ કરો, મહારાણા પ્રતાપને યાદ કરો, જ્યાં જ્યાં સુરાપુરા હોય એ બધા જ સુરવીરને યાદ કરો. એટલે આ જે બેઠા છે બધાને મારી બે હાથ જોડી નમ્ર વિનંતી છે કે તમારા ગામમાં કોઈ આવા સુરવીરના પાળિયા હોય, કોઈ સતીના પાળિયા હોય, ભલે આખું વર્ષ જાઓ કે ના જાઓ, પણ વર્ષમાં એક વખત એ બધા પાળિયાને બરાબર નવરાવી અને સિંદૂર લગાવજો, સિંદૂર લગાવજો. આટલી મારી બે હાથ જોડીને વિનંતી છે તમને, એને યાદ કરજો.
કદાચ એક દિવસ શિવાલય નહીં જાઓ ને તો ચાલશે તમ તારે, એનું કાંઈ પાપ લાગે તો મારા ઉપર, પણ જેને ધર્મ માટે, આ દેશ માટે, રાષ્ટ્ર માટે બલિદાન આપ્યું છે એવા સુરવીરને વર્ષમાં એકવાર તો યાદ કરજો, એકવાર તો સિંદૂર લગાવજો. એ કે બે હાથ જોડીને મારી તમને બધાને વિનંતી છે. અને હું તો અમારા ગામમાં શમશાનમાં જે પાળિયાઓ છે એને સિંદૂર લગાવીએ છીએ, અમે કરીએ છીએ, એટલે હું તમને કહી શકું છું એમ કે
હે પીળા પીતાંબરે જરકસ જામા એવા વાઘામાં નથી રે ચડાવ, ઘડવૈયા મારે વાઘામાં નથી રે ચડાવો.
મારે ઠાકોરજી નથી.
હે પીળા પીતાંબરે જરકસ જામા એવા વાઘામાં નથી રે ચડાવ, ઘડવૈયા વાઘામાં નથી રે ચડાવો. એ બેટડે બાપના મોઢાના વાળા એવા, પેટડે બાપના મોઢાના વાળા એવા, કુમળા હાથે રે કોડાવો રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવ, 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 ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવ.
એ અમિતસિંહ ગોહિલે એ સોમનાથને બચાવ્યું અને સાથે.